તો અગ્નિકાંડ બાદ સુરતમાં તંત્રની બેદરકારી સામે આવી. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં તંત્રની બેદરકારી. સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા. નાના ભૂલકાઓના જીવ સાથે હજુ પણ ખિલવાડ. સુરતમાં સ્કૂલ વાન ચાલકો નિયમોને નેવે મૂકી રહ્યા છે. પ્રાઇવેટ પાસિંગ અને બ્લેક ગ્લાસવાળી વાનનો ઉપયોગ. સ્કૂલ વાન ચાલકો GPS અને વર્દી પણ નથી પહેરી રહ્યા. સંદેશ ન્યૂઝ દ્વારા સ્કૂલ વેનમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને હજી કેટલાક વાહન ચાલકો ક્ષમતા કરતા વધુ બાળકોને જ બેસાડી રહ્યા છે. સ્કૂલ રિક્ષામાં 6, સ્કૂલ વાનમાં 12 બાળકોનો નિયમને નેવે મૂકી રહ્યા છે આ સ્કૂલ વાન ચાલકો અને બાળકોના જીવ સાથે હજુ પણ ખિલવાડ થઈ રહ્યો છે. પ્રાઇવેટ પાસિંગ અને બ્લેક ગ્લાસવાળી સ્કૂલ વાનનો ઉપયોગ કરી રહ્યા છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ છે તે સુરતનું જે આરટીઓ વિભાગ અને પોલીસ વિભાગ હરકતમાં આવ્યું છે અને મિટિંગ કરવામાં આવી હતી કે સ્કૂલ વાનમાં ક્ષમતા કરતાં વધારે બાળકો નહીં બેસાડે, પરંતુ સંદેશ ન્યૂઝે જ્યારે રિયાલિટી ચેક કરી ત્યારે ચોંકાવનારા જે કહેવાય કે દ્રશ્યો સામે આવ્યા હતા.
તરફથી કહીશ કે અમે અમારા વાનવાળાઓને સખત રીતે સૂચનાઓ, જે સરકારના નિયમો છે એ બધાનો અમે બોલાવી અને એમને ચુસ્ત રીતે પાલન કરવાની સૂચના આપેલી છે. બીજું કે 12થી વધારે નહીં વિદ્યાર્થી બેસાડવા માટે પણ કીધેલું છે અને આ એ લોકોએ એવી પણ અમને બાંયધરી આપી છે કે અમે સાહેબ આવું કોઈ પણ કરતાં પકડાઈશું તો અમે સ્કૂલ વર્દી છોડી દઈશું. જે ગાડીઓ વાલીઓ કોઈ જાતે અમુક કોઈ મૂકવા આવ્યા હોય એને એવું બની શકે, પણ જે જીપીએસને બધામાં અમે કાર્યવાહી કરી દીધેલી છે, પણ અત્યારે આરટીઓની અંદર પણ એક સાથે ઘણું બધું કામ થઈ ગયું હોવાથી એ કામ 2-4 દિવસની અંદર એ લોકો કમ્પ્લીટ કરશે એવી અમને બાંયધરી આપેલી છે.
કેટલીક વાહનોમાં ક્ષમતા કરતાં વધુ અમે સંદેશ ન્યૂઝે ગણીને બતાવ્યું છે, એવી વાહન વિરુદ્ધમાં કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે?
કાલથી અમારો સ્ટાફ ઊભો રહેશે અને એવી જે કંઈ કોઈ ગાડીમાં ક્ષમતા કરતાં આપણે જે ના પાડેલી છે એનાથી વધારે કોઈ બાળક લેશે તો અમે એ વાલીઓને જાણ કરી અને એ ગાડીની વર્દી અમે બંધ કરાવી દઈશું. આ વસ્તુ નહીં ચાલી શકે, બિલકુલ નહીં ચાલી શકે.
કેટલાક લોકોએ વાહનના ભાડા પણ વધારી દીધા છે.
અમારે ત્યાં કોઈ પણ વાનવાળાએ જે ગયા વર્ષનું ભાડું હતું એમાંનો એક રૂપિયો પણ આજ દિન સુધી હજુ સુધી અત્યારે આ મહિના સુધીનું કોઈએ વધારેલું નથી.
બિલકુલ, તો જે રીતના રાજકોટ અગ્નિકાંડ બાદ છે તે તંત્ર હરકતમાં આવ્યું છે અને જે વાહન ચાલકોને સૂચના આપવામાં આવી હતી કે ક્ષમતા કરતાં વધુ નહીં બેસાડે, પરંતુ સુરતમાં અલગ અલગ જગ્યાએ જ્યારે રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે જે દ્રશ્યો છે તે સામે આવ્યા હતા, ત્યારે નિયમોનું ઉલ્લંઘન ક્યાંક ને ક્યાંક હજી પણ વાહન ચાલકો કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, Surat. રાજકોટ અગ્નિકાંડ બાદ જે રીતને આરટીઓએ નવા નિયમ કાઢ્યા છે એમાં કહી શકાય કે જે શાળાની ક્ષમતા કરતાં વધારે જે કહેવાય કે વિદ્યાર્થીઓ બેસાડશે તો તેને પર કાર્યવાહી થશે. આપ જોઈ શકો છો અત્યારે અરાજનની સ્કૂલ છે ત્યાં આગળ આ રીતના ખીચોખીચ વિદ્યાર્થીઓને ભરાવવામાં આવ્યા છે. જોઈ શકાય છે કઈ રીતના અરાજનની સ્કૂલ છે. આ તમામે તમામ સ્કૂલમાં એક તો આ બ્લેક ફિલ્મ છે જે લોકોને દેખાય નહીં એ પ્રમાણની બ્લેક ફિલ્મ છે. અને અત્યારે જે આરટીઓનો નિયમ પ્રમાણે 1, 2, 3 વિદ્યાર્થીઓ, 4 વિદ્યાર્થીઓ 5 વિદ્યાર્થીઓ આ બાજુથી બી ઉતરી રહ્યા છે. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 વિદ્યાર્થીઓ બેસાડવામાં આવ્યા છે. આ પ્રમાણે તમામ વિદ્યાર્થીઓ, નાના નાના ભૂલકાઓ છે તેને આ રીતના બેસાડવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓ છે તે નીચે ઉતરી રહ્યા છે. બીજી બાજુ વાત કરીએ, જે રીતના ટેક્સી પાર્સિંગ ફરજિયાત છે ત્યારે આ જોઈ શકાય છે કે અત્યારે પણ સાદા પાર્સિંગમાં ગાડીઓ ફેરવવામાં આવી રહી છે. સાથે જ મહત્વની વાત છે કે બ્લેક ફિલ્મ લગાવીને અત્યારે ગાડી ફેરવવામાં આવી છે. વિદ્યાર્થીઓના જે કહેવાય કે ફિલ્મ હોવી જોઈએ તે સંપૂર્ણ પારદર્શિતા હોય છે. સાહેબ, બ્લેક ફિલ્મ લગાવવામાં આવી છે, કેમ લગાવવામાં આવી છે પાછળ?
બ્લેક ફિલ્મ તો પેલા છોકરાઓને ગરમી લાગે ને એટલા માટે ખાલી પાછળ લગાવે, બાકી બધું કોઈ હતું નથી એમ.
કેટલા વિદ્યાર્થીઓ અંદર બેસાડવામાં આવ્યા હતા?
12 છોકરાઓ બેસાડે છે.
અમે ગણ્યા ત્યારે 15 થી 16 વિદ્યાર્થીઓ તો દેખાયા જ હતા અંદર.
16 નથી, 12 જ છોકરા હતા. હું તમને નામ,
સંદેશ ન્યૂઝ જ્યારે ગણ્યા ત્યારે 16-17 વિદ્યાર્થીઓ હતા.
12 જ છોકરા, 17 છોકરા હું.
બિલકુલ સ્વીકારી નથી રહ્યા, પરંતુ જે રીતની રાજકોટ અગ્નિકાંડ બાદ જે ઘટના બની હતી ત્યારે આરટીઓ અને જે કહેવાય કે ટ્રાફિક પોલીસ વિભાગ હરકતમાં આવ્યું હતું. અને હવે સંદેશ ન્યૂઝ જ્યારે આજે સારા શરૂ થઈ રહી છે ત્યારે રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું હતું, ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા હતા. કેટલાક વાહન ચાલકો છે હજી પણ કહેવાય કે ખીચોખીચ વિદ્યાર્થીઓ ભરી રહ્યા છે, વિદ્યાર્થીઓના જીવ સાથે જે કહેવાય કે ચેડા કરી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, Surat.